દર્શિત જાની, સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટનો પ્રમુખ. મહાશિવરાત્રિના આજના દિવસે સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટ દ્વારા એક લઘુરુદ્રનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. આ લઘુરુદ્રમાં સર્વ જ્ઞાતિ, દરેક જ્ઞાતિના લોકો આજે અહીંયા આવી પૂજાપાઠ કરી અને ભગવાન શિવજીને યાદ કરી અને આજનો આ પવિત્ર દિવસને ખૂબ સારી રીતે આનંદથી માણે એવી વ્યવસ્થા બ્રહ્મ સમાજ રાજકોટ દ્વારા કરવામાં આવેલી છે. અંદાજે ત્રણસોથી વધારે લોકો પૂજામાં બેઠા છે અને પાંચસોથી વધારે લોકો આજે આ ફરાળની વ્યવસ્થાનો લાભ લેશે. સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટની મારી સમગ્ર ટીમ, કશ્યપભાઈ, દીપકભાઈ, જનાર્દનભાઈ, નલિનભાઈ, અતુલભાઈ, વિપુલભાઈ વગેરે આજના આ દિવસની કાર્યક્રમની જહેમત ઉઠાવી છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મોક્ષ્યમામૃતાત. આજે મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત પાઠાત્મક લઘુરુદ્રનો આજે અમને લાભ મળ્યો છે. આજે અમે સજોડે અહીંયા આવીને ધન્યતા અનુભવીએ છીએ. મા મહા મહાદેવના અમે આ પૂજનમાં સહભાગી થયા, અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ. સવારથી એકદમ દિવ્ય અને પવિત્ર વાતાવરણ છે અને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ સ- સ- વિધિ સંપન્ન થાય છે અને અમને ખૂબ આનંદ અનુભવીએ છે. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મોક્ષે મામૃતાત. આજે મહાશિવરાત્રિ નો શુભ પર્વ, હું નિલેશ ઠાકર સજોડે મહાદેવની મહાદેવની પૂજા માટે અહીંયા મહાદેવની પૂજા માટે અહીંયા આવ્યો છું. પાઠાત્મક લઘુરુદ્ર નો આ ભવ્ય કાર્યક્રમ સમસ્ત બ્રહ્મ સમાજ અને.